કેમ છો મિત્રો, મજામાં? અને હા મિત્રો, ફાઇનલી સવારે ઉઠીને નહીં ધોઈને આજે ચા ચા નાસ્તો કરીને તૈયાર થઈ ગયા છે. જો નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે. અને હા, આજે Sakhsi કેવું સવારે સવારે ઉઠીને Sakhsi શું કરે છે કામ, આજે ફાઇનલી તમને બતાવીએ. અને હા, આજે તો રાતે વરસાદ જોરદાર પડી ગયો હતો, તો વાતાવરણ મસ્ત અત્યારે જો ઠંડુ વાતાવરણ, હવામાન એક મસ્ત ચોખ્ખું છે અત્યારે. અને હા, અત્યારે વરસાદ બંધ છે. તો ફાઇનલી મિત્રો, Sakhsi કેવું કામ કરે છે. આજે Sakhsi તો જોરદાર ગુસ્સામાં, ચાય પણ પીધી નથી. અને Sakhsi શું કામ એવું કરે છે, અને એમને આજે થોડો ગુસ્સો થોડું એવું થયું, તો આજે Sakhsiને આપણે પૂછી લઈએ. Sakhsi, જો શું કરો?
હા, વાસણ દુબારીશું પપ્પા. ઓ પપ્પા, તમે મસ્તી ના કરતા કરશો ને.
કેમ
હું કઈ હું વાસણ નહીં ભરું.
કેમ?
આ ખાંડો કેટલો બધો છે જો. આજે મને વાસણ ભરવાનું ગમતું નથી.
જો Sakhsi જો આજે ગુસ્સે એ વાતના છે. આજે વરસાદ પડી ગયો છે, કાદીમાં જો લાકડો લીમડાનો કરે છે, વાસંદુ ભરવું પડે સોન ભેંસનું, એટલે થોડું આજે ગુસ્સો. ચાય પણ પીધી નથી. ચા પીધી છે Sakhsi? જો ફાઇનલી Sakhsiએ પણ ચા પીધી નથી મિત્રો.
ના ના, ચા નથી પીધી.
તો Sakhsi જો આજે વાસંદુ ભરે છે અને આજે સ્કૂલમાં ગયો નથી, આજે રજા રાખી છે કે પપ્પા મારે નથી જવું. કશો વાંધો નહીં Sakhsi, નિશાળે ના જવું તો વાસંદુ ભરો. અત્યારે Sakhsi વાસંદુ ભરે છે. જો આવું કામ કરે છે Sakhsi કાદે મને Sakhsi.
કાદવ કેટલો બધો છે જો આજે. અને હા, આ વરસાદ હોજે તો કેટલો બધો આવ્યો તો ને પપ્પા. અને હા, મારે તો જ વાસણ ભરવું પડે છે. અને હા, નાની નાની ઢીંગલીઓ, તમે પણ આવું કામ કરજો.
અને હા, જો Sakhsi કેવું અમારે કામ કરે છે, જો આવા કાદીમાં પણ કામ કરે છે Sakhsi, કદી ના ના પાડે અમારે તો. હા, જો કાદે જો ભેંસો બેસો બધી છે Sakhsi, જો કેટલી ભેંસો બધી દસથી બાર છે, નાનો બચ્ચો થઈને બધું જો. અને આવી રીતે Sakhsi આજે ગુસ્સામાં થઈ ગયો છે. Sakhsi પછી ચા પી લેજે આપણે. હા બેટા, ચા તો પીવી પડે તારે.
સારું પપ્પા, સારું, પી લે.
હા હા, જો Sakhsiનું આવું કામ છે સવારે. આજે હિના નિશાળે ગયો છે, તો આજે Sakhsiનો વારો છે સોન ભેંસો ને એક બાજુ એમનો મમ્મી ભરે છે. જો એ જો આવી રીતે ચોમાસામાં વાસણ ભરવા, વાસણ ભરવાની મજા આવી જાય ને Sakhsi.
બે બાટલા બે. ડીંગ ડીંગ.
જો Sakhsi આવી ગયા, એમનો મમ્મી જો હે વાસણ ભરે છે તારે. Sakhsi હાથ બતાવજે તારા. જો કાદે વાળા થઈ ગયા છે. જો કામ તો કરવું પડે ને Sakhsi, ભેંસો બધું રાખીએ એટલે વાસણ તો ભરવું પડે ને Sakhsi.
કામ તો કરવું પડે. હા, વાસણ વાસણ તો ભરવું પડે.
હા જો,
જો આજ તારી હું વાસણ ભરું છું કાદમમાં.
હા કાદે જો આવી રીતે Sakhsi બધું કામ કરે છે. તો આ આ કાયમી Sakhsi આવું બધું કામ કરે છે. હે જો વરસાદ પડે એટલે કાદેવ તો થાય જ ને Sakhsi.
હા, નો કાદવ તો થાય વરસાદ પડે.
જો આવી રીતે બધું કામ કરવું પડે.
જો અને હા, આ વરસાદ તો કેટલો બધો આવે છે અને અત્યારે તો ઠંડુ ઠંડુ લાગે છે.
હમ વરસાદ રાતે આવી ગયો તો નહીં, ઠંડુ લાગે વાત. હે જો,
સારામાં પેન વરસાદ આવી જતો, પણ એ અત્યારે ચાલુ નથી.
હા, તો આવી રીતે સવારે ઉઠીને અમારા જો ગામડામાં તો આવું બધું હોય મિત્રો. જો ભેંસો રાખીએ એટલે બધું કાદી હોય થાય, બધું થાય. તો ફાઇનલી આવું કામ તો કરવું પડે. આ તો આપણે જો
પેલા પગ કેવા થઈ ગયા.
વાત કેટલી બધી, જો બે જ્યાં બધા દસથી બાર છે, બીજો ખેતરમાં બોધેલો છે નહીં સાક્ષી?
બીજા ખેતરમાં વધ્યા છે બાપુ.
સાક્ષી પછી જો વાસણનું ભરી રહો ને એટલે ચોખ્ખા પાણી હાથ પગ બધું ધોઈ નાખવાના ને કોમન લાગે.
તાર આવું હતા.
હે જો આમાં તો ગામડામાં તો આ ભેંસો બેસો રાખવી પડે. અમારો બિઝનેસ આવો હે, ખેતી કરવાની અને આવી રીતે બધી ભેંસો બેસો રાખવાની.
હા, ખેતી. અને હા મિત્રો, હું તો ખેડૂતની દીકરી છું અને
હા, જો ખેતી પણ કરીએ છીએ અમે. હે
ખેતી તો કરવી પડે.
સાક્ષી, તું યુટ્યુબમાં વિડીયો બનાવતો તને શરમ નથી આવતી આ બધું કામ કરવાની?
ના, આ વાસણ તો ભરવું પડે, ખેતી કરવી પડે. અને હું તો ખેડૂતની દીકરી છું અને મારા હાથ ત્યાં થઈ ગયા.
જો સાક્ષી
<laughs>
આવી રીતે સાક્ષી બધું કામ કરે છે.
જો અમે આવી રીતે બધું કામ કરીએ છીએ. મા મમ્મી
બધા કામે લાગી ગયો છે. આરતી તો સામે જો ખાટલા બેઠે ગાંઠિયા ખાય છે.
આજે
ગાંઠિયા આપીને આવે સાક્ષી.
ગાંઠિયા
હમ ગાંઠિયા. તો આવી રીતે અમારી દીકરીઓ કામ કરે છે.
અમારા આજે
હિના કિસ્મત ગયો છે નિશા આજે ફાઇનલી. અને હા જો હા
મા પપ્પા હું શું કીધું, પપ્પા પપ્પા આજે હું રજા રાખું છું, આજે હું નિશાન નહીં જાઉં. હું કે મા પપ્પા એમ કે સારું સાક્ષી ના જતી આજે.
હા
મા પપ્પા આજે હું કહેતા હતા, સાક્ષી તું નિશાન નહીં જાય તો આજે તારે વાસણ ભરવું પડશે.
આજે એટલે વાસણનું સાક્ષી ભરવું પડશે ને કે રોજ હિના ભરે, કોઈક દિવસ સાક્ષી ભરે, કિસ્મત ભરે, પણ આજે સાક્ષીને ભરવાનો વારો આવી ગયો.
આયો
તો મિત્રો આટલે અમારો વિડીયો પૂરો કરશે. અમારા આવા રોજ આવા વિડીયો આવશે, જોવાનું ભૂલતા નહીં. ફાઇનલી વિડીયો.
અમારા.
અને હા મિત્રો, લાઈક કરજો, શેર કરજો અને અમારો વિડીયો જોવાનું ભૂલતા નહીં. હા,
અને હા, તમે ક્યાંથી વિડીયો જો એ પણ કોમેન્ટમાં જરૂર લખજો. અને અને પપ્પા મિત્રોને એડ્રેસ આલું,
જોવાનું તો ભૂલતા નહીં. એડ્રેસ આપી દો સાક્ષી.
ગામ કાનિયા, તાલુકો કઠલાલ, જિલ્લો ખેડા.
હા, ચલો, રાધે રાધે.
રાધે રાધે.